આણંદ અમીના મંઝિલ વિસ્તારમાં આવેલ ફાટક નંબર બસો સાઠ આવતીકાલ રાત્રિના બાર વાગ્યાથી કાયમી ધોરણે બંધ કરાશે. અમીના મંઝિલ વિસ્તારમાં રહેતા રહીશોએ જ્યાં સુધી ગરનાળું તૈયાર ન થાય ત્યાં સુધી ઓવરબ્રિજ પરથી અવરજવર કરવાની રહેશે. અંડરગ્રાઉન્ડ ગરનાળાનું કામ ચાલતું હોવાથી લેવાયો નિર્ણય. ભાલેજ ઓવરબ્રિજ પર ટ્રાફિક વધી જતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. ભારત સરકારના રેલવે મંત્રાલય દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત આણંદ શહેર નગરપાલિકા વિસ્તારમાં આવેલ અમીના મંઝિલ નૂતન નગર વિસ્તાર પાસે આવેલ એલસી ગેટ નંબર બસો સાઠ ફાટક અંડરગ્રાઉન્ડ ટુ વે ગરનાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાલમાં ગરનાળાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે કોઈ આકસ્મિક અકસ્માતની ઘટના ના બને તે માટે રેલવે તંત્ર દ્વારા આગામી ઓગણીસમી જૂનને બુધવાર રાતથી અમીના મંઝિલ પાસે આવેલ ફાટક નંબર બસો સાઠ કાયમી ધોરણે બંધ કરવાનો નિર્ણય રેલવે તંત્રએ લીધો છે, જેને લઈને અમીના મંઝિલ, ઇસ્માઇલનગર, પાધરિયા વિસ્તાર અને ગામડીના વીસ હજારથી વધુ રહીશોને હવે આણંદ વાહન લઈને આવવું હશે તો ભાલેજ ઓવરબ્રિજ પર થઈને આવવું પડશે, જેના કારણે ભાલેજ ઓવરબ્રિજ પર ટ્રાફિક જામ થવાની સંભાવના રહેલી છે, તેમજ અકસ્માતનું પ્રમાણ વધે તેવી દહેશત વર્તાઈ રહી છે. આણંદ શહેર પૂર્વ પટ્ટી વિસ્તાર, ઇસ્માઇલનગર, અમીના મંઝિલ, પાધરિયાના અને ગામડીના લોકો આણંદ જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર, ગુજરાતી ચોક વગેરે વિસ્તારમાં અવરજવર કરવા માટે ફાટક નંબર બસો સાઠનો ઉપયોગ કરે છે. દૈનિક દસ હજારથી વધુ વાહન ચાલકો અવરજવર કરે છે, ત્યારે આ ફાટક કાયમી ધોરણે બંધ કરી દેવાનો નિર્ણય લેવાયો છે. આ વિસ્તારના લોકોને ભાલેજ ઓવરબ્રિજ પર થઈને આણંદ તરફ આવવા માટે વહીવટીતંત્રએ હુકમ કર્યો છે, જેને લઈને સ્થાનિક રહીશો મૂંઝવણમાં મુકાઈ ગયા છે, કારણ કે તેઓ બજારમાં જવા માટે આ ટૂંકા માર્ગનો ઉપયોગ કરતા હતા. હવે તેઓને ભાલેજ ઓવરબ્રિજ થઈને પાયોનિયર હાઈસ્કૂલ થઈને બજારમાં જવાનો વખત આવશે, તેમજ ખાટકીવાડ સહિત ગુજરાતી ચોક જવા માટે તેઓ ફેરો ફરવો પડશે.